હરણી બોટકાંડ પીડિત પરિવારની મહિલાઓને પાલિકા ખાતે કડવો અનુભવ થયો છે. સામાન્ય સભા જોવા માટે પરમિશન લઈને આવેલા પરિવારની મહિલાઓને થોડા ક્ષણોમાં બહાર કાઢી દેતા વિવાદ સર્જાયો છે. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા દરમિયાન હરણી બોટકાંડ પીડિત પરિવારની બે મહિલાઓ પરિસરમાં પહોંચી હતી. સભા જોવા માટે તેમણે વિઝિટિંગ પરમિશન પણ લીધું હતું, પરંતુ થોડા સમયમાં તેમને બહાર કાઢવામાં આવી. ચર્ચા એ છે કે આ મહિલાઓએ અગાઉ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં સીધો સવાલ કર્યો હતો, ત્યારે મુખ્યમંત્રીએ તેમને ચોક્કસ એજન્ડાથી આવ્યા છો એવું ટિપ્પણી કરી ગુસ્સો વ્યક્ત કર્યો હતો. આજની ઘટનાને પણ એ જ પરિબળ સાથે જોડવામાં આવી રહી છે. મહિલાઓએ આક્ષેપ કર્યો છે કે હરણી બોટકાંડના આરોપીઓને સત્તાપક્ષ ખોળામાં બેસાડે છે અને એ કારણે જ આજે તેમને બહાર કાઢવામાં આવ્યા. વિપક્ષના વોર્ડ 15 મ્યુનિસિપલ કાઉન્સિલર આશિષ જોશીએ પણ ગંભીર આક્ષેપ કર્યા છે. તેમનું કહેવું છે કે મેયરના કહેવાથી આ પગલું ભરાયું છે. સાથે જ પોલીસે સત્તાપક્ષના પડખે રહીને સત્તાનો દુરુપયોગ કર્યો હોવાનો આક્ષેપ પણ કર્યો. આ સમગ્ર મામલે શહેર પોલીસની પ્રતિક્રિયા પણ સામે આવી છે. એસીપી સી ડિવિઝન અશોક રાઠવાએ કહ્યું છે કે પ્રજાજનો માટે તમામ સરકારી ઓફિસો ખુલ્લી છે અને કોઈને બહાર કાઢવાની મનાઈ નથી. તેમણે વધુમાં કહ્યું કે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ચૂંટાયેલા પ્રતિનિધિઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલીસ તૈનાત કરવામાં આવી છે. તો વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં હરણી બોટકાંડ પીડિત પરિવારની મહિલાઓને બહાર કાઢતા હવે રાજકીય રંગ ચડ્યો છે. એક તરફ પીડિત પરિવાર અને વિપક્ષ સત્તાપક્ષ પર ગંભીર આક્ષેપ કરી રહ્યા છે, જ્યારે પોલીસ તંત્ર આક્ષેપોને નકારી રહ્યું છે.
આજે કોર્પોરેશનની એક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું છે અને તકેદારીના રૂપે કે કોઈક અસામાજિક તત્વો છે અથવા તો કોઈ બીજા ખોટી રીતે વિરોધ પ્રદર્શન થતા હોય છે અને જે કોર્પોરેશનની બોડી છે આમાં કોઈને નુકસાન કરવાનો પ્રયત્ન થતો હોય છે, તો એવું કંઈક બને નહીં અને આ બનાવ ન બને એના માટે અહીંયા છે આ બંદોબસ્ત લગાવવામાં આવે છે.
પ્રજા માટેનું કોર્પોરેશન છે, પ્રજાના પ્રશ્નોનો અહીંયા લોકો વાચા આલતા હોય છે, પ્રજાલક્ષી નિર્ણયો અહીંયા લેવામાં આવતા હોય છે, પ્રજાને કેમ અટકાવવામાં આવે?
પ્રજાના ચોક્કસ કામ માટે પ્રજાની માટે બધી ઓફિસો ખુલ્લી છે. એ પ્રજા કોઈપણ સમયે છે દરેક ઓફિસમાં જઈને જેને તેને રજૂઆત કરી શકે છે, પરંતુ અહીંયા પ્રજાના પ્રતિનિધિઓ જે ચૂંટાઈને આવેલા છે એ જ લોકો અહીંયા બેસે છે અને એ લોકોના જ પ્રશ્નોની અહીંયા રજૂઆત કરતા હોય છે. તો સામાન્ય પ્રજાએ જે ચૂંટેલા લોકો છે એનું જ અધિવેશન છે, તો એનાથી દરેક પ્રજાને એવો હક નથી મળે તો દરેક જણ અંદર પેસી જશે. એક વ્યવસ્થાના ભાગરૂપે આખી બોડી બનેલી છે, એ બોડીની આખી અહીંયા મિટિંગ યોજાયેલી છે, જેથી કરીને બીજા કોઈક લોકો અહીંયા પ્રવેશ આપવામાં આવે એ બની શકે નહીં.
જાહેર જનતાથી પ્રજાને કોઈ નુકસાન છે કે જીવને ધોકો છે એના માટે
તમારો પ્રશ્ન?
જાહેર જનતાથી પ્રજાલક્ષી જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમના જીવને
નહીં, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે લોકો દ્વારા ચૂંટીને આવેલા છે.
એમને ધોકો છે એટલે
નહીં, દરેક વ્યક્તિને અહીંયા આપણે જવા દઈશું કે અહીંની સિક્યુરિટી એમને એલાઉ કરશે, તો એક વ્યવસ્થાના ભાગરૂપે છે, વ્યવસ્થાના ભાગરૂપે છે. કોઈને જોખમ તો કોઈને નથી, વ્યવસ્થાના ભાગરૂપે છે કે જે લોકો પોતાનું જે ડિસ્કશન કરે છે, પ્રજાના પ્રશ્નો છે એ પ્રશ્નો પોતાની રજૂઆત કરી શકે, એના માટે બીજા લોકોને અહીંયા જે તે સમય માટે અટકાવવામાં આવતા હોય છે.
એમના જીવના જોખમનું કંઈ નથી.